દોસ્તો, જ્યાં સુધી કોઈ કાર્ય કરવાની શરૂઆત ના કરીએ ત્યાં સુધી એ કાર્ય અસંભવ જ લાગે, પરંતુ જેવું ખંતપૂર્વક કાર્ય કરવાની શરૂઆત કરીએ કે આપોઆપ બધા રસ્તાઓ ખુલતા જાય છે એ લક્ષ્ય સુધી પહોંચવાના. બસ મહત્વનું છે નિષ્ઠાપૂર્ણ શરૂઆત. હા દોસ્તો, અસંભવને પણ સંભવ કરી અન્યો માટે જીવન સમર્પિત કરતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. કહેવાય છે કે ભગવાન દરેક જગ્યાએ નથી પહોંચી શકતો, આથી તેણે માનું સર્જન કર્યું છે અને આ વાતને પુરવાર કરી બતાવી છે સુરતની એક ત્રેવીસ વર્ષીય યુવતીએ, કે જેણે સત્યાવીસ જેટલી નિસહાય બાળકીઓને દત્તક લીધી છે, તેને માની જેમ ઉછેર કરી રહી છે અને તેને ભણાવીને પગભર પણ કરી રહી છે.
કંઈક એવું કરીએ કે કોઈ એક વ્યક્તિની આખી લાઈફ ચેન્જ થાય. અને પછી ધીરે ધીરે મેં રિસર્ચ કરવાનું સ્ટાર્ટ કર્યું, ત્યારે એવું જાણવા મળ્યું કે આજે પણ દીકરીઓ માટે સમાજમાં તકલીફો હોય છે વધારે અને દીકરીઓનું શોષણ આજે પણ વધારે થતું હોય છે દીકરાઓના કમ્પેરમાં. તો ત્યારે મને એવો વિચાર આવ્યો કે દીકરીઓ માટે કંઈક કાર્ય કરીએ અને એમની લાઈફ ચેન્જ થાય અને બીજા ચારની લાઈફ ચેન્જ કરે એવું કંઈ કાર્ય અમે કરીએ. તો એટલે અમે પછી આ દીકરીઓ માટે લાડકી બાલિકા આશ્રમ અમારો આશ્રમનું નામ છે અને અમે શરૂ કર્યું કોરોના ટાઈમ પછી તરત જ.
ક્રિએટિવ થિંકિંગ સારું છે એમનું, બધું જ અમને શીખવાડે છે. મારા રોલ મોડલ છે દીદી અને ઘણું બધું અહીંયા શીખવા મળે છે. અમે અમે પ્રવાસ કરીએ છીએ, અમને પાલીતાણા, પાવાગઢ બધે ફરવા લઈ જવામાં આવે છે. પછી અમે બહાર ગાર્ડનમાં રમીએ છીએ, રમવા લઈ જાય, સ્પોર્ટ્સની એક્ટિવિટી થાય, કોમ્પ્યુટર શીખવાડે, બધું જ કરવામાં આવે છે અહીંયા.
મારા સિસ્ટરની જે સંપત્તિ વિલમાં અમને મળેલી, એટલે અમે કોઈ સારું કાર્ય કરવા તો ઈચ્છતા જ હતા. અમારી રીતે અમે રાશન કીટ તૈયાર કરીએ, કોઈ ગરીબ વ્યક્તિ હોય, કોઈ મજદૂર હોય, થેલાવાળા હોય, લારીવાળા હોય, એને અમે આપતા. અંદર મારી દીકરીએ આ વિચાર રજૂ કર્યો અને આટલો સરસ વિચાર છે તો મારે અપનાવવો જોઈએ. જે આપણે કરી રહ્યા છીએ ટેમ્પરરી કોઈની હેલ્પ છે, આ પરમેનન્ટ હેલ્પ થઈ રહી છે. તો મને આ વિચાર ગમ્યો અને મેં અને મારા મિસિસે ડિસ્કસ કરી કારણ કે આખી જિંદગી હવે અમારી ટર્ન લેતી હતી. આ જ પ્રમાણે હવે અમારે લાઈફને સરસ રીતે જીવવાની હતી. એટલે મારા મિસિસે કીધું કે નહીં, કંઈ વાંધો નહીં, આપણે એક જ નિયમ ઉપર ચાલીશું તો આ બધું શરૂ કરીએ કે આપણે દીકરીઓ સાથે રહીશું. આપણે કોઈ સ્ટાફના ભરોસે આ દીકરીઓને છોડી દઈએ અને આપણે સમાજમાં એમ કહીએ કે અમે ચલાવીએ છીએ, એ રીતે આપણે નથી ચલાવવું. જે કંઈ કરવું છે ને આપણે જ કરવું છે કે જેના કારણે દીપક દીકરીઓને પ્રેમ મળે, ઘડતર મળે, શિક્ષણ મળે.
માતા બનવા માટે વ્યક્તિમાં માતૃત્વ ભાવ જન્મે તે વધુ અગત્યનું છે. આવા જ માતૃભાવ સાથે સુરતના રજનીશભાઈનો પરિવાર લાડકી આશ્રમ ખાતે દીકરીઓ માટે સતત કાર્યરત છે.
કે અમારા ત્રણ ફ્લેટ હોવા છતાં અમે એટલે અહીંયા રહીએ છીએ કે આ દીકરીઓને પર્સનલ ડેવલપ કરવી છે અમારે. કોઈ મેનેજર કે કોઈ વ્યક્તિ અમે રાખી દઈએ તો જે દીકરીઓ પર્સનલી ડેવલપ થતી હોય ને એ અમે નહીં કરી શકીએ. આ અમારો પરિવાર છે, હવે એવી રીતે અમે આ દીકરીઓને સાચવીએ છીએ. એટલે અમે પોતે પણ અહીંયા જ રહીએ છીએ અને અઢી વર્ષથી લઈને સત્તર વર્ષ સુધીની અમારી પાસે દીકરીઓ છે,
અલગ અલગ વિસ્તાર અને ગામડાઓની મુલાકાત લઈ સંસ્થા ખાતે દીકરીઓને તેડી આવી ઉજ્જવળ ભવિષ્ય માટે ભણતર અને સાથોસાથ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે.
સમાજની કોઈ પણ દીકરી અટવાતી હોય, ભલે પછી એના મા બાપ હોય અને ગરીબાઈ હોય, અથવા સિંગલ મધર હોય અને તકલીફમાં હોય, અથવા મા બાપ વગરની હોય, તો આ બધી જ દીકરીઓ માટે અમારા દરવાજા ખુલ્લા છે. એને ભણતરની જરૂર હોય અને જરૂરિયાતમંદ હોય એ દીકરી અમારા માટે ઇન્વાઇટેડ છે ઓલવેઝ. અને એ રીતે અમે સંપર્ક કરીએ અને ત્યાં જઈએ છીએ અને એ લોકોને સમજાવીએ. રિલેટિવ હોય, કોઈના સિંગલ મધર હોય, એ લોકોને સમજાવીએ તો એમાં અમને દસે ત્રણથી ચારની સફળતા મળે છે.
તો એને અમે અહીંયા લાવીએ છીએ અને મેરેજ સુધીની અમારી જવાબદારી છે. કોઈ નાત જાતનો ભેદભાવ નથી રાખતા. અને અહીંયા કોઈ પણને પૂછવામાં આવે કે તમારી સરનેમ શું છે, તે પણ અમે એક લાડકી અમારી સરનેમ રાખી છે. કોઈ તમને અહીંયા સરનેમ નહીં કે પોતાની, બધાની સરનેમ છે લાડકી. એટલે એ નાત જાતનો ભેદભાવ અમારે કરવો જ નથી અને એના માટે અમે આ એક ઇનિશિયેટિવ કર્યું છે.
હું આ સંસ્થામાં ત્રણ વર્ષથી રહું છું. આ આશ્રમ છે એ મને આશ્રમ જેવી ફિલિંગ નથી આવતી, ઘર જેવું જ લાગે છે. અહીંયા સર, બા અને દીદી અમને મમ્મી પપ્પા જેવો જ પ્રેમ કરે છે અને સારા સંસ્કારો મળે છે અમને. હું જ્યારે અહીંયા આવી ને ત્યારે થોડું એમ ગમતું નહોતું, પછી થોડા દિવસો ગયા, મારી સાથે બીજી બધી ફ્રેન્ડ આવી, એના પછી મને અહીંયા સેટ થઈ ગયું. પછી મને એમ ઘરની યાદ નહોતી આવતી. ઘરે જવાનો વિચાર આવે ને તો એવું થાય કે ના, હવે મારે અહીંયા જ રહેવું છે, ઘરે નથી જવું.
આ મારી દીકરી અને એક મારી મોટી દીકરી છે, એ પણ મને પૂરેપૂરી હેલ્પ કરે છે. એટલે બંને દીકરીઓ દીકરાથી વિશેષ છે મારા માટે અને એકદમ દરેક વચન પાલન, મેં જે સંસ્કાર આપ્યા એના કરતાં પણ વધારે સારા સંસ્કાર એ લોકોમાં ઉતર્યા છે અને સરસ બધી દીકરીઓને એક માની જેમ જ સાચવે છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
દર્શક મિત્રો, ગુજરાતમાં આજ દિન સુધી સાપની ચોસઠ પ્રજાતિઓ મળી આવી છે, પણ સુરતમાં હાલમાં જ એક નવી પ્રજાતિ શોધાઈ છે. આથી આ સંખ્યા પાસઠ થઈ ગઈ છે. કઈ રીતે મળી આ પ્રજાતિ એ વાત પણ રોચક છે. ત્યારે ચાલો જાણીએ આ સફર વિશે.
અરે બાપ રે, આ કંઈક અલગ દેખાતી ફેણ અને કોપર જેવો રંગ, આ જુદી જ પ્રકારનો સાપ અહીં ક્યાંથી? સુરતના દરેક જીવ સંશોધકો અને નાગરિકોમાં પણ દસ વર્ષથી આ ચર્ચાનો વિષય બની ગયો હતો, પરંતુ સંપૂર્ણ સંશોધન બાદ હવે દરેક પ્રશ્નોના જવાબ મળી ગયા છે.
ઘણા વર્ષોથી સાપ પકડવાનું કામ, એટલે એવું રેસ્ક્યુ વર્ક ચાલુ છે. બધા જ એનિમલ રેસ્ક્યુ કરીએ છીએ. તો એકવાર આવો એક સાપ આવ્યો જે આપણે અહીંયા મળતા સાપથી થોડોક અલગ હતો. એને જોતાની સાથે અમને એવું આઈડિયા આવી ગઈ કે આ એવી સ્પીસીસ છે જે સુરતમાં નથી જોવા મળતી અને એ આવી રીતે કશેક બહારથી આવ્યો હતો એવું પહેલી વારમાં અમને આઈડિયા નહોતી, પણ ત્યારે અમને એવું લાગ્યું કે આ સ્પીસીસ કંઈક નવું છે.
દસ વર્ષનો સમય લાગ્યો અને એમાં ઉતાર ચઢાવ ઘણા બધા હતા. કેમ કે સૌથી પહેલાં જ્યારે અમે આનું જેનેટિક સિક્વન્સ કરાવ્યું, એક તો આ સાપ દુર્લભ છે, બે ત્રણ વર્ષે એકવાર મળે, એક વર્ષે એકવાર મળે, એટલે કોઈ એક સ્પેસિમેન મળ્યો એના ઉપરથી અમે કહી ના શકીએ કે આ કયો છે, કેમ કે એના સ્કેલ્સની રેન્જ હોય. જેમ કે આના સ્કેલ્સની રેન્જ હતી one eighty four to one ninety four ventrals, એવી બધા અલગ અલગ રેન્જ હોય. એટલે અમે એક વારમાં કોઈ કહી નહીં શકીએ. તો અમે એવું નક્કી કર્યું કે કમસે કમ ચારેક સ્પેસિમેન્સ તો આપણે ઓબ્ઝર્વ કરીએ. તો એવી રીતે કરતાં કરતાં અમે સેવન સ્પેસિમેન્સ ઓબ્ઝર્વ કર્યા. અને એ સિવાય આ સ્નેકના જે અમુક અમુક ફીચર્સ છે જે બીજા કોઈ સ્નેક સાથે મળતા નથી ને બીજા બીજા અમુક અમુક સ્પીસીસમાં મળતા હોય છે, તો એને બે વાર તો જેનેટિક સિક્વન્સ કરવા પડી. એના ઉપરથીના બહુ કોમ્પ્લિકેટેડ ફીચર્સ હતા જે બીજા બધા ઇલેવન સ્પીસીસ સાથે અમે સરખાવ્યા, વન એટી એટ સ્પેસિમેન સાથે સરખાવ્યા. વન એટી એટ સ્પેસિમેનને આ લેવલ પર સ્ટડી બી કરવા પડ્યા. એ લોકોના બી eye eye distance, eye length, scales બધું જ સ્ટડી કર્યું. તો it was a very huge work, very time consuming work and very challenging work.
બ્રોન્ઝબેક પ્રજાતિના આ સાપની મહત્તમ લંબાઈ અગિયારસો પચાસ મિલીમીટર હોય છે અને તેનું માથું પોઇન્ટેડ હોય છે. સામાન્ય રીતે આ પ્રજાતિ ઝાડ કે ઝાડીમાં રહેવાનું પસંદ કરે છે અને ખોરાકમાં દેડકા, ગરોળી તેમજ અન્ય જીવજંતુઓ ખાય છે.
કે એની જે ટંગ કલર છે, આપણી ત્યાં એક બ્રોન્ઝ બેક મળ્યા છે અત્યાર સુધી ગુજરાતમાં, એ છે ડેન્ડ્રાલિફિસ ક્રિસ્ટિસ, એટલે કે કોમન બ્રોન્ઝ બેક. આ બ્રોન્ઝ બેક પ્રજાતિના સાપ છે ને તામ્રપીઠ સાપ કહેવાય, કેમ કે બ્રોન્ઝ જેવી એ લોકોની પીઠ હોય છે. તો આ પ્રજાતિના સાપ બધા બિનઝેરી હોય છે. તો આપણી ત્યાં જે બ્રોન્ઝ બેક મળે છે એનો કલર, ટંગનો કલર બ્લુ છે, જ્યારે આનો ટંગનો કલર રેડ છે. એના ઉપરથી એકદમ ઇઝીલી ખબર જ પડી જાય કે આ એક ડિફરન્ટ સ્પીસીસનો સ્નેક. પછી આવા રેડ કલરના બીજા ઘણા બધા બ્રોન્ઝ બેક છે જે વેસ્ટર્ન ઘાટ્સમાં મળે છે અને આ ઈસ્ટ નોર્થ ઇસ્ટમાં મળે છે. તો પછી એની સાથે અમે આને કમ્પેર કર્યા અને લગભગ વન એટી એટ સ્પેસિમેન્સ બીજા સ્નેક્સના જે છે એની સાથે અમે આ સાત સ્પેસિમેન્સને કમ્પેર કરીને સ્ટડી કર્યું અને ડીએનએ કર્યું, તો ડીએનએમાં ખબર પડી કે મ્યાનમારનો જે સ્નેક છે એની સાથે વન પર્સન્ટ જેનેટિક ડિફરન્સ આવે છે અને આપણા ઇન્ડિયામાં જે મિઝોરમ મળે છે એમાં સેવન પર્સન્ટ જેનેટિક ડિફરન્સ આવે છે. એટલે એના ઉપરથી નક્કી થઈ ગયું કે આ આ ડેન્ડ્રાલિફિસ પ્રોઆર્કસ છે.
સત્યની આટલા નજીક પહોંચ્યા બાદ પણ સૌ કોઈને કુતૂહલ હતું કે આખરે આટલે દૂરથી આ સાપ અહીં પહોંચ્યો કેવી રીતે?
આ કાંઈક હ્યુમન ઇન્ટરફિયરન્સના લીધે થયેલું કામ છે. એટલે કે મે બી કદાચ આ સાપ કોઈક ટ્રાવેલમાં, કોઈ ગાડીમાં ટ્રાવેલ કરીને આવ્યો હોય, કાં પછી કોઈક ઇમ્પોર્ટ એક્સપોર્ટ, જેમ કે કંઈક લાઓસ કે વિયેતનામ કે મ્યાનમાર કે ઈસ્ટર્ન જે આપણી છે કન્ટ્રી, એમાંથી બામ્બુઝ આવતા હોય છે, પ્લાન્ટ્સ આવતા હોય છે નર્સરીમાં સેલ થવા માટે. તો અમને એવું ડાઉટ છે કે આ બધા જે મટીરિયલ ત્યાંથી અહીંયા ઇમ્પોર્ટ થાય છે એની સાથે આ સાપ અહીંયા આવી ગયો હોય અને એ હ્યુમન ઇન્ટરફેરન્સના લીધે એ સાપ અહીંયા ટ્રાવેલ કરીને આવ્યો છે. તો આમ જોવા જાઓ તો it is not good for our ecology.
વિવિધતા એ ભારતની ઓળખ છે, ત્યારે આ વાત માણસો જ નહીં પણ પ્રાણીઓમાં પણ એટલી જ વાસ્તવિક લાગે જ્યારે આવી અદ્ભુત ઘટનાઓ સામે આવે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
પરિવાર વૃક્ષ સમાન હોય છે, જે તડકામાં પણ છાંયડો આપે છે. આપના સારા કે નરસા સમયમાં આપનો પરિવાર જ આપની સાથે હોય છે. જી દોસ્તો, પંદરમી મેને આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે જાણીશું બદલાતા સમયમાં બદલાતી પરિવારની પરિભાષા.
परिवार एक बच्चों की अनऑफिशियली या अनौपचारिक पाठशाला पहली परिवार पहली पाठशाला होती होती परिवार होता है। भले बच्चा स्कूल में कुछ भी सीखता हो, लेकिन ज़िंदगी में आगे बढ़ता है तो अपने परिवार के साथ ही रहता है। और एक संयुक्त परिवार का महत्व अपने आप में बहुत ज़्यादा होता है, क्योंकि संयुक्त परिवार में ही बच्चों की ग्रोथ होती है, संस्कार सीखे जाते हैं। अब एक सिंगल फैमिली में तो उसका ध्यान कौन रखेगा, माँ और बेट बाप के अलावा कोई नहीं रहता, लेकिन या तो दादा दादी अंकल आंटी सारे रहते हैं, तो कम से कम एक ग्रोथ जो ग्रोथ होती है, एक संगठन होता है, वो एक परिवार के साथ होता है।
ઔદ્યોગિકરણ, શહેરીકરણ અને આધુનિકરણને કારણે સંયુક્ત પરિવારની પરંપરા ક્ષીણ થવા માંડી છે. ત્યારે ચાલો મળીએ ભાવનગરના એક પરિવારને, જેમાં ચાર પેઢીના સાહીઠ સભ્યો એક સાથે રહે છે. આ પરિવારમાં પાંચ વર્ષની બાળકી અને તેના એક્યાસી વર્ષના પરદાદા એક રસોડે જમે છે.
અત્યારે અમારા ફેમિલીમાં ચોથી પેઢી હાલે છે. અમે ચાર ભાઈઓ, ચાર ભાઈઓના આઠ છોકરાઓ, આઠ છોકરાઓના ચાર છોકરાઓ અને એના છોકરાઓ. અમારો રસોડું એક જ છે. ચારે ભાઈઓને રહેવા માટેના ચાર બંગલા છે, પણ સવારમાં દરેક જણા રસોડામાં આવી જાય અને સાંજ સુધી આ એક જ બંગલામાં રહી અને બધા કામ કરે અને દરેકે દરેક જણા એકસાથે મન મેળવી દિલથીને કામ કરે.
આમાં કોઈ નાનું નથી, કોઈ મોટું નથી. જે રીતે આપણે ભાઈબંધ હોય દસ પંદર વીસ અને જે રીતે રહેતા હોઈએ એ રીતે જ મારું ફેમિલી રહેશે. હું બી કામ કરું છું અને છોકરા બી કામ કરે છે અને બધાએ હળી મળીને ઘરે જ રહેશે. અને દરેકે દરેકને દરેક કોઈ પણ જાતનું કામ હોય તો એકબીજાની સલાહ સૂચન લઈને જ કામ કરે છે. અને કોઈ વાર કોઈની કંઈ ભૂલ પડી જતી હોય તો એ ભૂલ વડીલો તરીકે એનો રસ્તો કરી અને એ ભૂલ નિકાલે છે.
અમારા સાઠ જણના પરિવારમાં ચાર પેઢીઓ છે. બધા હંમેશા હળીમળીને રહે છે. ક્યારેક મતભેદ તો થાય છે, પરંતુ મનભેદ ક્યારેય નથી થતા. અને પરિવારમાં જે સંસ્કારો અમે બાળકોને દેવા માગીએ છીએ તે આપ એની મેળે જ એ આવી જાય છે. અમારું અમે જેમ વડીલોને જોઈને એનું અનુકરણ કર્યું, તેવી જ રીતે અમારા સંતાનો અમારું અનુકરણ કરશે અને પરિવાર આવી જ રીતે હંમેશા ભેગો મળીને રહેશે.
એવું કહેવાય છે કે પરિવાર એ પ્રાણી વિશ્વમાં એક નાનું માળખું છે, પરંતુ તેની શક્તિ વ્યક્તિને મોટામાં મોટી સમસ્યાથી બચાવવામાં અસરકારક છે.
પરિવાર સાથે રહેવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે કોઈ બી પરિસ્થિતિ આવે તો તમે એને ઝીલી શકો. તમને કંઈ પ્રોબ્લેમ હોય તો મમ્મી કે ભાઈ હોય તો તમે શેર કરી શકો.
બધાના અલગ અલગ બિહેવિયર હોય. કોઈકનો બિહેવિયર કોઈકનો સેટ નતો સેટ થાય નહીં. પછી અમુકને ઘરમાં ઝઘડા થાય, એના કારણે અમુક લોકો જોડે નહીં રહેતા. મને તો જોઈન્ટ ફેમિલી જ ગમે છે. લોકો શું કેમ જોડે ખબર નહીં.
અત્યારની જનરેશનમાં પ્રાઇવસી વધી ગઈ છે, તો મારો ઓપિનિયન એવો છે કે અત્યારે ફેમિલીમાં સાથે રહેવું જોઈએ. પ્રાઇવસી ફેમિલી માટે ના હોવી જોઈએ. જોઈન્ટ ફેમિલીમાં હેપી રહેવાય.
પરિવાર એ ભારતની બહુ મોટી મૂડી છે. પરિવારની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ આખા વિશ્વમાં ભારતમાં અજોડ છે, પણ અતૂટ નથી. પરિવર્તનો આવ્યા અને જે સંયુક્ત પરિવારો હતા એ ધીમે ધીમે તૂટવા લાગ્યા. સંયુક્ત પરિવાર એટલે કે સમગ્ર બૃહદ પરિવાર જે હતો એ પરિવારમાં પરિવર્તનો કેમ આવ્યા, એનું એક કારણ એ છે કે આપણે સૌથી વધારે સંયુક્ત પરિવારોમાં સ્ત્રીને ભોગવવું પડતું હતું. એટલું બધું ભોગવવું પડતું હતું કે એ પોતે પોતાના માટે કશું ભોગવી જ શકતી નહોતી. તો સ્ત્રી બહાર આવી, શિક્ષણ લીધું અને નવા નવા માહોલની પણ એના ઉપર અસર પડી અને એને કારણે એ નવા માહોલમાં જીવતી થઈ અને જે પરિવાર હતું એ પરિવારો હતા એનું સ્વરૂપ થોડું બદલાયું. આપણે હવે માત્ર એ વિચારવાનું છે કે જે નવો માહોલ છે એમાં વિભક્ત કુટુંબમાં કે છૂટાછવાયા લોકો રહી રહેવામાં આવે છે, તો એમાં આજે ભાવના છે, વસુધૈવ કુટુંબકમની ભાવના કેવી રીતે જીવતી રાખી શકીએ અને એ જીવતી રહી શકે એમ છે. બે રસ્તાઓ હોય, એક રસ્તો અત્યારનો અને એક સાચો રસ્તો, તો એ એ બંને રસ્તાઓ જો તમને થોડા જુદા જુદા લાગતા હોય તો શ્રેષ્ઠ રસ્તો કયો? વચ્ચેનો રસ્તો. ભગવાન બુદ્ધે કહ્યું છે કે મધ્યમ માર્ગી બનો. તો આપણે જુદા રહીને પણ ભેગા મન રાખીને કેવી રીતે જીવી શકીએ એ જ સાચો રસ્તો છે.
આજના યુગમાં વ્યક્તિ વ્યક્તિ વચ્ચેનું અંતર વધી રહ્યું છે, ત્યારે વ્યક્તિ અને પરિવારને એકબીજાથી જોડી રાખવા વિશ્વ પરિવાર દિવસની ઉજવણી કરવામાં આવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગરથી હિતેશ રાઠોડ અને અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ. લોહી અને હિમોગ્લોબિનની ઉણપની સમસ્યાના કારણે સર્જાતો રોગ એટલે થેલેસેમિયા. આ રોગને અટકાવવાનો મુખ્ય ઉપાય છે સમાજમાં જાગૃતિ લાવવી અને આથી જ દર વર્ષે આઠમી મે વિશ્વ થેલેસેમિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ બીમારીને લઈને સારા સમાચાર એ છે કે આ બીમારીને અટકાવવા માટે જીન થેરાપી શોધાઈ રહી છે, જે આવા દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. થેલેસેમિયા એક એવો વારસાગત રક્ત વિકાર રોગ છે જેમાં શરીર પૂરતું હિમોગ્લોબિન બનાવવામાં નિષ્ફળ જાય છે. સામાન્યપણે બે પ્રકારના થેલેસેમિયા જોવા મળે છે, આલ્ફા અને બીટા.
दो अल्फ़ा और दो बीटा चेन से मिलके एक बना हुआ ऐसा प्रोटीन है जो ऑक्सीजन को एक जगह से दूसरी जगह सप्लाई करता है। और आप समझ सकते हैं कि ऑक्सीजन आपके नित्य दिन के कार्य के लिए बहुत ही आवश्यक है। और ये अल्फ़ा और बीटा ये दोनों जीन में उत्परिवर्तन की वजह से थैलेसीमिया हो सकता है। इसमें बीटा थैलेसीमिया काफ़ी घातक है। जो बीटा थैलेसीमिया जीन में कुछ तरह के चेंजेस की वजह से होता है। जैसे आप एक मोती की माला अगर आप पकड़ें, उसमें अगर कोई एक सफ़ेद मोती की जगह अगर एक काला मोती आ जाए तो उसकी खूबसूरती ख़त्म हो जाती है, उसका काम ख़त्म हो जाता है। वैसे ही beta thalassemia beta globin gene में ऐसे एक उत्परिवर्तन की वजह से होता है। और ये जैसा मैंने कहा कि इसमें खून ढंग से बनता नहीं है, खून नहीं बनने की वजह से सांस लेने में काफ़ी तकलीफ़ होती है और इसकी वजह से और कई परेशानियां होती हैं जिससे आदमी अपना नित दिन का काम भी ढंग से नहीं कर पाता है।
કોઈપણ રોગની વહેલી તકે ઓળખ કરવામાં આવે તો તેનું નિદાન સરળ બને છે. એચબીએ ટુ ટેસ્ટ થકી જીનેટિકની મદદથી તેની ઓળખ કરી શકાય છે.
થેલેસીમિયા બે રીતે બોલાતું હોય છે, થેલેસીમિયા મેજર અને થેલેસીમિયા માઇનર. અને એ જે આ બે વર્ગ છે એ બને છે આપણા જનીતત્વોના લીધે. જ્યારે આપણા જનીતત્વોની બંને કોપીની અંદર ખામી હોય છે તો એને બીટા થેલેસીમિયા મેજર કહેવાય છે, અને જ્યારે એક જ કોપીની અંદર તકલીફ હોય છે તો એને થેલેસીમિયા માઇનર કહેવાય છે. હવે જ્યારે માતા અને પિતા કાં તો એક જ કુટુંબની અંદર એમના લગ્ન થયા હોય કે એક સમાજની અંદર કે એક જ જ્ઞાતિની અંદર લગ્ન થયા હોય ત્યારે માતા પિતા બીટા થેલેસીમિયા માઇનર થવાનો રિસ્ક ખાસો વધી જતો હોય છે. તો એવા કેસીસની અંદર એમના લોહીની તપાસણી કરીને આપણે જાણી શકીએ છીએ કે સાચે એ થેલેસીમિયા માઇનર છે કે નહીં. અગર માતા પિતા બંને થેલેસીમિયા માઇનર હોય તો એમના બાળકને બીટા થેલેસીમિયા મેજર થવાનું રિસ્ક પચીસ ટકા હોય છે અને પંચોતેર ટકા રિસ્ક હોય છે કે એ બચ્ચું સ્વસ્થ હોય. આપણે આ તપાસ બાળકની ગર્ભની અંદર પણ કરી શકીએ છીએ, જ્યારે જ્યારે બાળક ગર્ભની અંદર ત્રણ મહિનાનું હોય, અને તપાસણી પછી જે માતા પિતા છે એ આગળ કદમ લઈ શકે છે કે અગર બાળક સ્વસ્થ હોય, સારું હોય, તો એ પ્રેગ્નન્સી આગળ વધારી શકે.
દોસ્તો, આપણા માટે ગુડ ન્યૂઝ એ છે કે હવે જીન થેરાપી થકી થેલેસેમિયાનો ઈલાજ શક્ય બની રહ્યો છે. શું છે આ થેરાપી અને અન્ય બીજા શું ઈલાજ છે, જાણીએ.
પહેલું છે stem cell transplantation. Stem cells એટલે શું કે એ છે એ આપણા જેટલા પણ શરીરમાં રક્તકણો છે, જેને રેડ બ્લડ સેલ્સ કહેવાય કે વ્હાઇટ બ્લડ સેલ્સ કહેવાય, એને બનાવવામાં મદદરૂપ થાય અને આ આપણા હાડકાં અને સ્પ્લીનની અંદર જોવા મળતા હોય છે. તો આપણા આ જે સ્ટેમ સેલ છે એની અંદર જ ખામી હોય તો એને બદલવા માટે આપણે સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટેશન હવે આ બાળકોની અંદર કરી શકીએ છીએ અને એમનું જીવન સુધારી શકીએ છીએ. આ સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટેશનના લીધે એમને વારે ઘડીએ જે બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂર જરૂરત પડતી હોય છે એ પણ ખાસ એવી ઘટી જાય છે. બીજો રસ્તો એ છે જેની અંદર આપણે હવે જીન થેરપી આપી શકીએ છીએ. હાલમાં યુએસના એફડીએ સ્પેશિયલ અપ્રુવલ આપ્યું છે એક જીન થેરપી માટે, જેની અંદર બીટા થેલેસીમિયાના પીડિતો હોય, બાળકો હોય જે બાર વર્ષ કરતાં નાના હોય અને એમને ખાસ કરીને લોહીની બાટલી દર વીકે ચઢાવવી પડતી હોય છે, એમના માટે આ જીન થેરપી બનાવવામાં આવતી હોય છે, જેના લીધે જે આ ખરાબ જનીતત્વની કોપી છે એને ખસાડીને સારા જનીતત્વની કોપીઓ મૂકવામાં આવતી હોય છે આપણા સ્ટેમ સેલની અંદર, ને એના લીધે એમને જે આ રક્તકણની અંદર આપણા હિમોગ્લોબિનની તકલીફ હતી એ પણ પૂરેપૂરી જતી રહે છે.
थैलेसीमिया का इलाज अगर आप संपूर्णतः इलाज अगर बताएं तो वो है बोन मैरो ट्रांसप्लांटेशन। उसके लिए वो आजकल काफ़ी हद तक संभव है, भारत में भी संभव है, लेकिन उसके लिए भी समस्याएं हैं कि आपको एक मैच्ड डोनर चाहिए जो आपका रिश्तेदार भी हो सकता है, या कई बार जो ऐसे दुर्भाग्यवश जिनकी मौत हो जाती है उनकी मैचिंग के साथ में भी ये थैलासीमिया वालों को बोन मैरो ट्रांसप्लांटेशन किया जा सकता है।
જીનેટિક આ જ ટેકનોલોજી સાથે મળીને કેટલીક બીમારીઓની ઓળખ કરવા માટે અને કેટલીક બીમારીઓના ઈલાજને શોધવા માટે મદદરૂપ થઈ રહી છે, જેનાથી કોઈ પણ બીમારીનો રિસ્ક ઓછો કરી શકાય છે. કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
લોકશાહીનું મહાપર્વ ગુજરાતમાં ઉજવાઈ ગયું. જી હા દોસ્તો, સાતમી મેના દિવસે લોકોએ મન ભરીને મતદાન કર્યું. ક્યાંક કેટલાક બૂથ પર જોવા મળી સામાજિક સમરસતા, તો દરેક જગ્યાએ જોવા મળી સુંદર વ્યવસ્થા. ત્યારે આજે જાણીએ કે આ મહાપર્વને ગુજરાતીઓએ કેવી રીતે ઉજવ્યું.
લોકશાહીના પર્વમાં ધોમધખતા તાપ વચ્ચે પણ ગુજરાતના મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો. આણંદમાં મતદાન સમયે ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના સંદેશ સાથે તુલસીના બીજવાળું eco friendly thank you seeds card દ્વારા મતદારો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી, એટલે મતદાનની સાથે પર્યાવરણના જતનનો પણ સંદેશ અપાયો.
જે મેં ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો છે અને હું ખૂબ જ આભારી છું. એમણે મને ફર્સ્ટ ટાઈમ વોટ કરવા ખાતર એક મોકો આપ્યો અને મને જોડે thank you card આપ્યું છે, જેમાં તુલસીના સીડ્સ છે અને હું ઘરે જઈને રોપીશ એને અને પછી મને જિંદગીભર યાદ રહેશે આગળ કે મેં ફર્સ્ટ ટાઈમ વોટ આપ્યો હતો.
જે આ તુલસીના બી અમને આપ્યા એ અમને બહુ જ આનંદ થયો. બે હજાર ચોવીસની યાદગીરી રહી અને આ બધી થીમ અમને ગમી.
તો મક્કમ મનના રુજુતા વીમાવાલા પોતાની ફરજને સર્વપ્રથમ રાખી શારીરિક પીડા હોવા છતાં એમ્બ્યુલન્સમાં પોતાનો મત આપવા માટે ગયા.
में मेरा ऑपरेशन हुआ है और डॉक्टर ने तीन महीने का कंप्लीट बेड रेस्ट दिया है और सब कुछ मेरा बेड पे ही है, बेड रिडन ही हूँ। बट आज वोटिंग डे था, तो ये तो डिटरमाइन था कि इतना तो एक वोट देने जितना तो काम करूँ, जहाँ पे अपने सोल्जर्स है कितनी कितनी मेहनत करे, पर मैं इतना छोटा सा काम तो करूँ, इसलिए डिटरमाइन करके मैं ये वोट देने आई हूँ। बस ये मन से दिया है मैंने वोट और कुछ नहीं।
મધ્ય ગીર જંગલમાં આવેલા બાણેજ બૂથમાં સો ટકા મતદાન થયું. વાત એમ છે કે આ બૂથમાં એક જ મતદાર છે. ભારતનું ચૂંટણી પંચ પ્રશંસાને પાત્ર છે કે તેઓ માત્ર એક મત માટે અહીં આખું મતદાન મથક ઊભું કરે છે.
एक वोट का पहले से भी इतनी अहमियत है कि ये इतिहास में ऐसा है कि एक वोट से सरकार हारी और जीती हुई थी, इसलिए एक वोट की अहमियत सरकार इतना मानती है और चुटनी पंच इतना मानता है, तो हम सभी भाइयों और बहनों से कहेंगे कि मैंने मतदान किया है तो मेरे को अच्छा फील हो रहा है।
તો રાજસત્તા માટે ધર્મસત્તાએ પોતાની જવાબદારી નિભાવી હોય તેવું પણ જોવા મળ્યું. વડોદરામાં સ્વામિનારાયણ મંદિરના સૌ સંતો અને મહંતોએ પ્રાતઃકાળે લોકશાહીના પર્વની ઉજવણી કરી મત આપવાની ફરજ અદા કરી.
આ લોકશાહીનું પર્વ એ પૃથ્વી પરનો સૌથી મોટો ઉત્સવ છે. આટલી વિવિધતામાં, આટલા મોટા દેશમાં આ ઇલેક્શન્સ કન્ડક્ટ કરવા, it is a big achievement for any administration. દીકરી વડાવવી અને મતદાન કરવું એ બે સરખું છે. જેમ આપણી દીકરીને આપણે આપીએ, એટલે કે પરણાવીએ, તો જેટલા પ્રકારનો વિચાર કરીએ છીએ કે મારી દીકરી સુખી થશે, મારી દીકરીને સુરક્ષા રહેશે, મારી દીકરી સમૃદ્ધિને પામશે, એટલો જ વિચાર મતદાનમાં કરવાનો કે મારા મતથી મારો સમાજ અને દેશ એ સમૃદ્ધ થશે, સુખમય થશે, પ્રગતિશીલ થશે.
થી પંદર વર્ષ પહેલાં જ્યારે મારા હાથનો પ્રોબ્લેમ થયો, મને ઇલેક્ટ્રિક શોર્ટ લાગેલો, ત્યારબાદથી લઈને અત્યાર સુધી હું મારું મતદાન જે છે એ પગથી કરી રહ્યો છું. અને હું દરેકને એ જ કહેવા માગું છું કે જો મારા બે હાથ ન હોવા છતાં પણ હું પગથી જો મતદાન કરી શકતો હોઉં, તમારા બે હાથ છે, તમે જાગૃત નાગરિક બનો.
કુલ મળીને પાંચ વર્ષે આવતા પર્વની ઉજવણી સૌ કોઈએ ઉત્સાહભેર કરી, કારણ કે મતદાન કરવું એ આપણી ફરજ છે અને ચૂંટણી એ લોકશાહીની ધરોહર છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.
તો દોસ્તો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ જોઈ શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.